નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતમાં પાંચના મોત. રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માત, પાંચના મોત. એસટી બસની અડફેટે આવેલી રિક્ષાનો કચરઘાણ થયો. હાઈવે મોતની ચીચીયારોથી ગુંજી ઉઠ્યો. સમી રાધનપુર હાઈવે પર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે, જેમાંથી પાંચથી વધુ લોકોના મોત થયાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ, હિંમતનગરથી માતાના મઢ જતી બસે રિક્ષાને અડફેટે લીધી હતી, જેથી રિક્ષાનો કચરઘાણ થયો છે, જ્યારે રિક્ષામાં સવાર પાંચથી પણ વધુના મોત થયા છે. સમીના વચરાજ હોટલ નજીક અકસ્માત સર્જાયો છે. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની વધુ તપાસ હાથ ધરી. પાટણ એસપી, ડીવાયએસપી સહિત સમી રાધનપુર મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા છે.
એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક વાળા, પોલીસ વાળાની ગાડી ત્રણ જણ આરામથી સૂતા હતા. અમે બધાએ હાથ લાંબો કર્યો, તેમ છતાં ઊભો નથી રહ્યો ટ્રાફિક પોલીસ વાળો. ટ્રાફિક પોલીસ વાળાની જ ગાડી હતી, ઊભો નથી રહ્યો.
કઈ જગ્યાએ સુતા હતા?
ગાડીની અંદર.
હા, કઈ જગ્યાએ આટલા કઈ કઈ જગ્યાએ આટલા?
શું ગોતનાથ વચન, ગોતનાથ વચન બાસમા વચ્ચે ગાડીનો એક્સિડન્ટ થયા પછી ટ્રાફિક પોલીસની ગાડી નીકળી છે.